હેલ્મેટની લૂંટ. પોલીસ કર્મચારીઓએ મહિલાઓ માટેની હેલ્મેટ લૂંટી. મહિલાઓ માટેની હેલ્મેટને ઘર ભેગી કરી. પ્રસંગ વિસલ આકારે તૈયાર કરાયેલી ટ્રાફિક ચોકીના લોકાર્પણનો હતો, જેમાં મહિલાઓમાં હેલ્મેટ જાગૃતિ આવે તે માટે હેલ્મેટ વિતરણ કાર્યક્રમ આયોજિત કરાયો. પરંતુ લેડીઝ માટેના હેલ્મેટને પણ ન છોડાયા અને હાજર પોલીસ કર્મીઓએ હેલ્મેટ મહિલાઓ સુધી પહોંચે તે પહેલા જ પડાવી લઈને ઘર ભેગી કરી.
વિસિલ ફોર્મેટ ઉપર બનાવવામાં આવેલી છે. વિસિલને અમે એક પ્રતીક માનીએ છીએ કે જેના એક નિર્દેશ ઉપર લોકો સાથે ચાલે છે અને એક સાથે રૂકે છે, અને સાથે ચાલવાથી અમે સાથે સક્સેસફુલ થઈ શકીએ અમારી ટ્રાફિક ડ્રાઈવમાં, એવું અમારું માનવું છે. એના પ્રતીક તરીકે આ વિસિલ ચોકીના આજે ઉદ્ઘાટન કરવામાં આવી રહ્યા છે.
વિસલ આકારની ચોકીના લોકાર્પણ પ્રસંગે એનજીઓ દ્વારા આયોજિત કરાયેલા હેલ્મેટ વિતરણના કાર્યક્રમમાં મહિલાઓ સુધી હેલ્મેટ પહોંચે તે પહેલા પોલીસ કર્મચારીઓના હાથમાં હેલ્મેટ આવી ગઈ. આવું થતા જોઈને આ સંસ્થા દ્વારા પોલીસ કર્મચારીઓને રોકવામાં પણ આવ્યા હતા.
मैं मेन जो ट्रैक्स रोड सेफ्टी अवेयरनेस के लिए एनजीओ है हमारे, उसके तहत मैं road safety main helmet females के लिए कंपलसरी हो, इस मिशन को लेके निकली हूँ ऑल इंडिया राइड पर।
અમદાવાદમાં ટ્રાફિક વિભાગ દ્વારા હેલ્મેટને લઈને કડક કાર્યવાહી કરવાનું શરૂ કરાયું છે, જેમાં ખાસ કરીને મહિલાઓને હેલ્મેટ માટે જાગૃતિ આવે તે માટે હેલ્મેટ વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. પરંતુ પોલીસ કર્મચારીઓ દ્વારા જે પ્રમાણે હેલ્મેટ ઘર ભેગા કરાયા તે પોલીસ વિભાગ માટે શરમજનક વાત ગણી શકાય. કેમેરામેન જીતુ મકવાણા સાથે કશ્યપ જોશી, GSTV, Ahmedabad.